લે ભાવડા, આ પૂડો ના ચોરો હેડ. પૂડાય મારે કાપ્યા પડે છે.
એટલે આ ચમ વળ્યા? જવા દેજે મને. મારા ભાઈને મરતે મરતે બચાય તો ફેરથી તમે મારા રોગને જમાયા.
તું જા તાર બાપને બોલાય.
કાકા,
કાકા,
લે હું સૌ આમ મારા એક છોકરો તો મરતે મરતે મેં નેટ બતાવે છે ને, આ બીજાને શું કામ હવે થયા છો ખાઈ પીન?
હું મારવા નહીં આવ્યો ભાઈ. ઓ ભાઈ, હું મારવા આવ્યો ને આર્યો હમો થયો છે.
તાણે તો ચમ આયા હોય?
પૂછ છે ને પેલા તે પેલા કેમ છેતરીને પેલો શેળો ફેવરો આવ્યો તે?
મેં તો ચોય છેતર્યા નહીં, મેં ચોય છેતર્યા નહીં,
હા, એ બીજાને તારા ગોલન મેલે છે હમણાં. એ તો હું ઘેર હોત તો ખબર પડોત.
મેં નહીં મેલ્યા કોઈને, એ તો એ નાથે આયા હતા.
અજન ભાઈ, તારા મને એવું લાગતું છે શેળો ફેવરીને દુઃખ મટી ગયું. એટલે શરૂઆત તો હવે થાય છે, એટલી ઓર રાખજે તું. હવે આટલું કહેવા જ હું આવ્યો તો હોય કોણ.
હારું તો
અને વાભળ્યો, તાર જોવું હોય ને ખાલી 3 દાડા વાટ જો ખાલી.
બાબુ.
બાઉ દસા
શું થયું કાકા? એ ભાઉ, એ ભાઉ, શું થયું?
એ બાઉ
કાકા ઓઈડીમ લઈ લો, ઓઈડીમ લઈ લો, ઓઈડીમ લઈ લો.
બાઉ
એ ભાઉ, એ
પકડ.
ભાઉ,
એ કાકા
ફટાફટ દવાખાને લઈ લો, હેડો, પૈસા લેતા આવો ઘરમાંથી.
તું હું શું કહું છું, દવાખાને નહીં લઈ જાઓ હાલ. અને પેલા બકોજી રહ્યા ને, એ બકાજીને હતા ને એમ કહે છે કે પેલા ભુવાજીને લઈને આવી જા.
હા.
હો જલ્દી હાલ જાય ક્ષેત્રમાં.
હારું, હું જો હાલ જવું.
એ ભાઉ,
હેડો હેડો બકા કાકા, જવું મારે પેલા ભાઈનું જીવ. વિષ્ણુ કાકા હેડો, હેડો બકા કાકા હેડો.
એટલે ભૂપતજી જોયું છે, આ છોકરો હાઈફા કરતો દોડતો આવ્યો તો.
એટલે બકાજી મારો છોકરો અચાનક મોદો થઈ ગયો અને લોહીની ઉલટીઓ કરવા માંડ્યો.
એટલે ભૂપતજી, છોકરો છો ઊંઝો ને તમે ફટાફટ પાટનું કરજો.
હા બસ હાડજે.
લડો બકાજી.
લો બકાજી જોજો વેણ છે.
છે.
લો વધાવો.
છે બતાવો ભુવાજી.
આ વેણ
છે બેન ભુવાજી.
છે ને? લે ભૂપતજી, તમારો કોઈ ભયાનો લેખ આવે છે
હા ભયાનો તો લેખ હશે.
હશે એમ ને?
હા
તો તમને ચોખ્ખું દીવા જેવું કહી દઉં, બરોબર?
હા
કોઈક જમીન બાબતનો લેખ છે.
હોવે ભુવાજી, તમારે કઈ વાત સાચી જમીન બાબતનો, પણ એ તો અમે મારા આ છોકરો મોદો થયો ને એ વખત અમે શેડો ફેવરાઈ દીધો હતો એટલે મટી ગયું છે.
વાહ, એમ ભૂપતજી, તને છેડો કના ફાઇન ફેવરાયો તો તમે?
હા શેડો તો અમારા વચ્ચે ભાઈ ખરા કે ઈયન જોડે ફેવરાયો હતો. અને એ વાતમાં જોવા આવ્યા હતા આપણા અનિલજી ભો નહીં, એ રહ્યા આવ્યા હતા. એને કીધું એમ આપણે કર્યું હતું.
બરોબર, એ તો બરોબર છે ભૂપતજી, પણ મારી માતા કે હે મોન છો?
હા હો હવે માનવું પડશે તો માનશે.
જો બકાજી દોઢ જોજો, જો બકાજી વેણ છે.
છે ભુવાજી.
લો વધાવો જો
છે ભુવાજી.
છે.
છે છે.
લે ભૂપતજી, તમે ત્રણ બાપ બેટો ખરા ખોટા?
હા, હોવે ખરા.
તમારો ઝઘડો થાય તો તમે ત્રણ હથિયાર લઈને જો કે ના જો?
હા, હોવે.
ભૂપતજી, તમારા ત્રણ ભાઈ રહ્યા એવું આયા હશે, કોઈ ખાલી હાથે જ નહીં આવ્યા હોય કે કોઈક હથિયાર લઈને તો આયા હશે કે?
હા હા, ના, હોવે.
એમાં તમે એમ કહો છો કે એક જણો શેડો ફેવરી ગયો, પણ બાકીના બે જણાના હથિયાર તો હોય પડ્યા હશે કે?
હા
હાલો વાપર્યો, તાર જોવું હોય ને ખાલી 3 દાડા વાટ જો ખાલી.
હા શું
હા, તો
ભૂપતજી, વાભળો તાણ, એ બે હથિયારની શરૂઆત જ હવે થાય છે.
હા હા
તારા મને એવું લાગતું છે શેડો ફેરવીને દુઃખ મટી ગયું, એટલે શરૂઆત તો હવે થાય છે.
અને ભૂપતજી, જેટલી ઘડા તમે આ જમીનનો લેખ નહીં પટાવો ને એટલી ઘડા તમારા છોકરા તો શું, પણ તમારી આવનારી પેઢીઓ તમારો આ જમીનમાં કોઈ દાડો સુખ નહીં બાળે લ્યા.
હા હા
જો ભાઈ, તમારે રાખવો તો તું તારે રાખ, મારી વાત સાંભળ.
હા.
પણ જો તું અને તારો વસ્તાર ને તારી આવનારી પેઢી આ જમીનમાં કદી સુખી થાય ને તો મને કહેજે, કદી સુખી ના થાય ને તમે બધા હેરાન જ થવાના છો. અને જેવો અમારા હાલ ભલે કોઈ ના રહ્યું, અમારા ઘેર અને અમારા જમીન બમીન ભલે કશું ના રહ્યું, પણ અમે જે રીતના રહ્યા ને એ રીતના તમે નહીં રહી અને હેરાન ના થો તો મને કહેજો. અને એક દાડો આ બધું તારા વાગતા ઢોલે અમને હાલવા આવવું પડશે.
હે ભુવાજી, તાણે બધું ઠીક છે, પણ હાલ અમારા મારા છોકરાને બેઠો થવાનું કરો.
હા, છોકરાને તો હું હાલ હાથ મેલું એટલે બેઠો થઈ જાય, પણ એમ ના સમજતા કે હાવ મટી ગયું એમ.
હા હા, એ તો પછી જે થાય, પણ કે હાલ મારા છોકરો બેઠો થઈ જાય.
ભૂપતજી, તમારે એક રોટલાના 4 ભાગ તો કરવા પડશે ને કરવા પડશે ને કરવા પડશે.
હા હા, એ બરોબર.
અને જો તમારે આ લેખ હાલવો હોય તો મને બોલાવજો, બાકી મને બોલાવતા નહીં તમે.
હા હા, એટલે તો આનો સમય આવશે પછી વાત.
લડો ભૂપતજી, છોકરાને તો હું હાથ મેલ્યો એટલે હમો થઈ જાય.
હા, લે હાડો તાર.
તો ભૂપતજી તને સારું થઈ જાવ.
હારું હો, એ આવજો તાર.
એ હા.
હે કાકા, હવે શું કરશે?
હા,
દર ફેર હારી વાત આયા કરે.
એટલે એવું કોઈ ના હોય, આ તો નરવા બેઠા બધાને વેમો ઘાલવા જ ફરતા હોય.
એવું?
હોય એમાં ઘણું ઊંડું ના ઉતરાય.
એટલે વિષ્ણુજી, મને થોડું કાઠું હોય એવું લાગ્યું.
હા, કાઠાની બકાજી વાત કરશો ને, કાઠું તો લાકડા જેવું છે.
એવું છે?
ઓવે, પણ મને એવું લાગે છે કે ભૂપતજી થોડી મનનતા ઓછી નહીં હે,
વાત સાચી છે તમારે કેવી.
પણ મોને કે ના મોને એને છૂટકો નહીં આલ્યા વગર તો. અને જો નહીં આલે ને તો એને ઘરના નળિયા નહીં રહી.
સાચું. હા, સાચું. હા,
ભલે ભૂપતજી હાલ હસી રહ્યા, પણ એને રોતું રોતું એક દાડો જવું પડશે. એ નહીં પણ એને છોકરાને જવું પડશે. કના જોડે?
હું તમે છો તમને ખબર,
એટલે એને ત્રણ ભયા જોડે.
તો તમને ખબર હતી તો તમે માથે આજ કેમ મેલ્યો?
એટલે બકાજી તો આપણે સંબંધ હતો એટલે મેળવો પડે, પણ આ તો ઘણું કાઠું છે. જો આ નહીં હાલે ને તો એને બીજો ભૂવો આવે ગમે તે આવશે ને તો એ નહીં થાય અમુક.
ઓવે ઓવે.
એ વાગતા.